રસના રામકી દેખો અંતે રહેશે નહીં એકો. જાવે સકળ હી મંડાણ તારા સહિત ચંદ્ર ભાણ. જાવે બાલ જોબનવંત આવે વૃદ્ધ કેરો અંત. છોડે શરીર સમજુ સંત પરલે થાય પાસે તન. રાખો નામથી નાતો કુડિયો સંબંધ સે આતો. નામ વિના સર્વે નાશ મિથ્યા સોડ માયાશ. સમજીને છૂટી જાતો સાબાશ નકર જમ દેહ ત્રાણ. સુરતા નામથી જોડો બંદો જીવડો થોડો. ખોટો જગતમાં ફંદો અવસર ભૂલ્યો આંધો. મૂર્ખ ધરે માથે માર સર્વે રસે સર્જનહાર. દેખો આત્મા કા મેલ તેના કિયા હે સબ ખે. કોઈ દિન લિયા કોઈ દિન દિયા કોઈ દિન રંક કોઈ દિન રાય. કોઈ દિન મુગો કોઈ દિન ગાય કોઈ દિન પૂરણ અંતર પસ્તાય. કોઈ દિન બેઠો એકાએક કોઈ દિન મળે વિવેકી ભેખ. કોઈ દિન અશ્વ પર અસવાર કોઈ દિન પગપાળો જાય. કોઈ દિન માન દઈને મનાય કોઈ દિન ફજેતી લૂંટાય. કોઈ દિન ઘણી ખમ્મા થાય કોઈ દિન પાણી નો પાય. ગર્વ મત કરજો ભાઈ કોઈ દિન ધૂપ કોઈ દિન સાઈ. માયા રામ કે ભાઈ એક દિન પડ્યું રહેશે પટમાં. કહું કોઈ દિન બહુ દાસ ને દાસી કોઈ દિન મસાણું માવા. સમજી લેજો આનો સાર ગણતા આવે નહીં પા. સુપે શેત જો ભાઈઓ મરણો ઢોકળો આયો. કહે કર જોડી કંગાળ સવો સદગુરુ કો બાણ. સુખ દુઃખ સબર સરલે આય એ સબ કર્મ નહીં આધાર. સુખ દુઃખ સર્વે સે લાર એ સબ કર્મ ને આધાર. એ સબ કર્મ ને આધાર.